સોરી પપ્પા, લાસ્ટ ઓપ્શન છે મારી પાસે. મને સાચે નથી ખબર બીજું શું કરવું. નથી થતું હવે. કોઈ નથી અહીંયા જોવાવાળું, સમજવાવાળું, સમજાવવાવાળું. તમે રાઈટ હતા પપ્પા, I deserve it. કેમ કે હું સ્ટ્રોંગ નથી, હું બહુ વીક છું, બોજ છું તમારા ઉપર ખાલી. નહીં, તમારું નામ, સોસાયટીમાં તમારી રિસ્પેક્ટ, બધું ખતમ થઈ ગયું મારા લીધે. You are right પપ્પા, મારી જ ભૂલ હતી, મારી જ ભૂલ હતી કે બે બે ચાર લોકો પર ભરોસો કર્યો. મેં એમને ફ્રેન્ડ માન્યા ને ને એ લોકો સાથે ટ્રીપ પર વયો ગયો. મારી જ ભૂલ હતી કે એ લોકોએ મારી સાથે, મારી જ ભૂલ હતી, મારી જ ભૂલ હતી પપ્પા કે I got raped. હું ઓછો પડ્યો પપ્પા, હું રોકી ના શક્યો એ લોકો. મારી ભૂલ હતી કે મેં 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 આ વાત મનમાં ના રહેવા દીધી, મેં બધાને કહી દીધી. મેં મનમાં જ રાખવી જોઈતી હતી પપ્પા આ વાત. ને મારી સૌથી મોટી ભૂલ એ છે કે હું છોકરો છું.
મમ્મીની બહુ યાદ આવે છે પપ્પા. એ હોત ને તો બધું સમજી જાત. પણ તમારી કોઈ ભૂલ નથી પપ્પા, તમારો કોઈ વાંક નથી. તમે એકદમ બરાબર કર્યું. મારા જેવા દીકરાની આમ પણ ઘરમાં કોઈ જરૂર નથી. દીકરો? હું તો છોકરો જ નથી. બધા લોકો કહે છે ને પપ્પા, છક્કો, ભાઈલો, ગે, એ જ છું હું. સારું કર્યું તમે ઘરમાંથી કાઢી મૂક્યો. તમારો બહુ ટાઈમ વેસ્ટ કરું છું ને પપ્પા, હું હવે નહીં કરું. હા, હું જતો રહીશ ને એટલે બધું બરાબર થઈ જશે. જોજો ને પપ્પા, કોઈને યાદ પણ નહીં રહે કે તમારો એક દીકરો પણ હતો. તમને પણ ભૂલી જજો હો પપ્પા. આઈ લવ you પપ્પા. સોરી.